જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો.
ધ્યાન લાગતું નથી એના માટે શું કરવું જોઈએ?
ધ્યાન લાગતું નથી એના માટે કરવું જોઈએ શું એમ?
હા.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો. ધ્યાન લાગતું નથી એના માટે કરવું શું કે જોઈ, બરાબર? તો ભગત, પહેલાં તો ધ્યાન ધરનારું કોણ છે અને ધ્યાન ક્યાં લગાડવાનું છે, બરાબર? જેવી રીતે પહેલાં ભગત આપણું એક ઘર હોય છે, બરાબર? એ ઘરની અંદર આપણે જ્યાં સુધી સાફ સફાઈ ન કરીએ ત્યાં સુધી ઘરની અંદર રહેવાની મજા ન આવે, બરાબર? આપણા ઘરની અંદર ક્યાંય પણ ખૂણે ખાચરે કચરો રહી ગયો હોય તો એમાં મચ્છર ને વાંદા ને જીવ જંતુ ને બધું ભેગું થાય, બરાબર? તો ઘરને આપણે સ્વચ્છ રાખવું જરૂરી છે, જેથી કરીને ઘરની અંદર રહેનારા આપણે શાંતિપૂર્વક રહી શકીએ, બરાબર? સ્વચ્છ ઘર હોય તો રહેવાની મજા આવે. ઘરમાં ગંદકી ને કચરો ઢગલે ઢગલા બધું ભર્યું હોય તો એમાં રહેવાની મજા આવે? ન આવે. એવી જ રીતના ભગત, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વથી બનેલું આપણું આ દેહરૂપી ઘર છે, આપણું આ શરીરરૂપી ઘર છે. આ ઘરની અંદર રહેનારો જે છે તે આત્મા છે, એક ચૈતન્ય શક્તિ છે, ચેતના શક્તિ છે, બરાબર? હવે આ ઘરને સાફ કરવા માટે શું કરવું પડે? પહેલાં તો ઘર સાફ કરવા માટે શ્વાસ પર નિયંત્રણ રાખવું અતિ આવશ્યક છે, બરાબર? શ્વાસ કમ્પ્લીટ ચાલવા પડે. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે 4 સેકન્ડે એક શ્વાસ બહાર જાય, 4 સેકન્ડે અંદર જાય, મિનિટના 15 થાય, કલાકના 900 થાય, 24 કલાકના 21,600 શ્વાસ આપણે લે ખેંચ કરીએ છીએ, બરાબર? ખેંચીએ છીએ અને છોડીએ છીએ. તો આ શ્વાસ જ્યારે એ નિયંત્રણમાં આવી જાય ત્યારે આપણું શરીર શુદ્ધ થાય છે. જેમ કે તમે શ્વાસને ખેંચો એટલે નાભી સુધી શ્વાસ જવો પડે.
અને છોડો એટલે નાભીએથી ઉઠવો પડે. નાભી છે ને એ શ્વાસનું કેન્દ્ર બિંદુ છે. આમ તો શ્વાસ પ્રાણનું રહેવાનું સ્થાન છે હૃદય, આપણું હૃદયમાં પ્રાણનો નિવાસ છે, બરાબર. પણ નાભી સુધી આપણે પ્રાણને ખેંચીએ અને નાભીએથી પાછું છોડીએ તો આપણું આખું ઘર સાફ થાય. કેવી રીતે? જેમ કે ઘણા ટૂંકા ટૂંકા શ્વાસ લેતા હોય છે, બરાબર, અને ઘણા લાંબા પણ લેતા હોય. તો ટૂંકા ટૂંકા જે શ્વાસ લેતા હોય ને એનું ઘર સાફ નથી, આ સમજી લેવાનું. તો ઘરને સાફ કરવા માટે પહેલાં તો ઘણા ઓડિયોમાં મેં કીધેલું છે કે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો, શ્વાસ પર નિયંત્રણ રાખવા માટે, ઘરને ચોખ્ખું કરવા માટે અનુલોમ અને વિલોમ પ્રાણાયામ. જમણું નસકોરું બંધ કરી ડાબા નસકોરેથી પ્રાણને ખેંચવાનો ધીરે ધીરે, બરાબર. પછી 2-5 સેકન્ડ કુંભક કરવો, આંતરિક કુંભક અંદર રોકવો મતલબ. પછી જમણે નાકથી છોડવો, ડાબુ નાકને દબાવીને. પછી ડાબુ નાક દબાયેલું રહેવાનું, જમણા નાકથી શ્વાસને ખેંચવાનો ધીરે ધીરે. પછી જમણા નાકને દબાવી અને ડાબા નાકથી છોડવાનો. આ રીતે નિયમિત અનુલોમ વિલોમ પ્રાણાયામ કહેવાય, બરાબર. અંદર ને બહાર બે જગ્યાએ કુંભક કરવો. કુંભક એટલે શ્વાસને રોકવો, બરાબર. આપણી શક્તિ અનુસાર 10 સેકન્ડ, 20 સેકન્ડ કે 30 સેકન્ડ રોકી શકાય એટલો, પછી છોડવો. આવી રીતે લાંબો શ્વાસ ખેંચશું આપણે, લાંબો શ્વાસ છોડશું એટલે આપણી 72,000 જે નસ નાડીઓ છે એની અંદર જે કચરો જમા હોય, દૂષિત વાયુ હોય, લોહી હરતું ફરતું ન હોય, તો 72,000 નસ નાડીઓ આપણી ચોખ્ખી થઈ જાય, ખુલ્લી થઈ જાય. ઘણી જગ્યાએ જોજો નાડી ગુચ્છક કહેવામાં આવે છે, એકાબીજા સાથે નાડીઓ લપેટાઈને પડી હોય છે. જેમ કે નાગ કેમ એકાબીજા સાથે લપેટાઈને પડ્યા હોય એ રીતે આપણી નાડીઓ પણ લપેટાઈને પડી હોય છે, એને નાડી ગુચ્છક કહેવામાં આવે. ગુચ્છક ખુલી જાય, જે બ્લોકેજ હોય ને બધું ખુલી જાય, બધું ખુલી જાય એટલે આપણું આ પાંચ તત્વનું જે ઘર છે ને, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચે પાંચ તત્વ સમાન બની જાય, એકેમાં વધઘટ ન થાય, પાંચે પાંચ માત્ર સમાન માત્રામાં આવી જાય, બરાબર. પાંચે પાંચ તત્વ સમાન માત્રામાં આવી જાય, ટૂંકમાં વધઘટ ન થાય. જેવી રીતે આપણે શાક બનાવીએ, શાકમાં મરચું વધારે થઈ જાય તો તીખું થઈ જાય, મીઠું વધારે થઈ જાય તો ખારું થઈ જાય, બરાબર. કોઈ પણ ચીજ વસ્તુ તેલ વધારે થઈ જાય તો એ બાળું થઈ જાય, એમ ઓછું થાય તો એ સારું ન લાગે, વધારે થાય તો એ સારું ન લાગે. એમ આપણે જે ઘરે શાક બનાવીએ છીએ એની અંદર તમામ પ્રકારનો જે આપણે મસાલો નાખતા હોઈએ છીએ, બરાબર, લસણ, જીરું, ધાણા, ટમેટું કે મીઠું, મરચું, તેલ, એ બધું સમાન માત્રામાં હોય, બરાબર વ્યવસ્થિત હોય તો આપણને એ શાકના એ સ્વાદની મજા આવે છે, આપણે ખાવાની મજા આવે છે, બરાબર. એવી જ રીતના આ પાંચે પાંચ તત્વો આપણા ધરતી, આકાશ, વાયુ, અગ્નિ અને આકાશ, ધરતી, વાયુ, જળ, અગ્નિ અને આકાશ, આ પાંચે પાંચ તત્વો બરાબર વ્યવસ્થિત રહેવા પડે. પાંચે પાંચ તત્વો આપણા સમાન બની એટલે આપણું શરીર શુદ્ધ બની જાય, શરીરમાં એક પણ રોગ ન રહે. અને અનુલોમ વિલોમ પ્રાણાયામથી લગભગ ઘણા બધા રોગો મટી જાય છે, બરાબર.
એટલે આ પાંચે પાંચ તત્વો આપણા સમાન બની જાય એટલે આ ઘર ચોખ્ખું થઈ ગયું, ઘરમાં એકેય રોગ ન રહે, તો રોગી વ્યક્તિ હોય બિચારા ભક્તિ કેમ કરી શકે? બરાબર? કોઈને દમની બીમારી હોય તો એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ભક્તિ કેમ કરી શકે? કોઈને અન્ય બીમારીઓ હોય તો આસનમાં ના બેસી શકે, ભક્તિ ભજન ન કરી શકે. એટલા માટે પહેલું સુખ તે જાતે નરવા, આપણી કહાવત છે વેદોની, બરાબર? પહેલું સુખ તે જાતે નરવા. જો આપણું શરીર એકદમ સ્વચ્છ હશે, કોઈ પણ રોગ નહીં હોય તો જીવન જીવવાની મજા આવશે, બરાબર? એવી રીતના આપણા ખોરાક પણ જે ખાઈએ છીએ એના પણ નિયંત્રણ રાખવું પડે છે. શુદ્ધ શાકાહારી ભોજન લેવું પડે છે, શાકભાજી વધારે લેવું પડે છે, બરાબર? જે અખાદ્ય ખોરાક છે એને ના ખાવામાં આવે અને તો ટોટલ લીલા શાકભાજીની અંદરથી આપણને દરેક પ્રકારના વિટામિન મળી રહેતા હોય છે, બરાબર? તો એ આપણા શરીરને એકદમ હષ્ટપુષ્ટ રાખે છે, એટલા માટે શુદ્ધ શાકાહારી બનવું જરૂરી છે, બરાબર? તો હવે ભૂખ લાગે ત્યારે જ ખાવું, તરસ લાગે ત્યારે પાણી પીવું, આ પણ આપણો નિયમ છે, બરાબર? કે ચંદ્રનાડી ચાલતી હોય ત્યારે પાણી પીવું અને સૂર્યનાડી ચાલતી હોય ત્યારે ખાવું. ભૂખ વગર ખાવું નહીં અને તરસ વગર પાણી ન પીવું, કારણ કે આપણે ભૂખ વગર જો ખાશું તો અપચો થાય. જેમ અગ્નિ સળગતી હોય ને અગ્નિમાં આપણે કોઈ પણ લાકડા નાખીએ એટલે લાકડા સળગી જાય, બરાબર? એમ આપણા પેટની અંદર જઠરાગ્નિ પ્રગટ થાય. જઠરાગ્નિ પ્રગટ થાય ત્યારે આપણે રોટલી અને શાક જેવા એના રૂપમાં આપણે લાકડા નાખીએ તો એ આપણું ભોજન પાચન થઈ જાય. પાચન ન થાય તો અપચો થાય ને અપચો થાય એટલે કબજિયાત રહે, પછી ગેસ થાય, અન્ય બીમારીઓ થાય, એના જરીએ આપણું મન વિચલિત થાય, બરાબર? માનસિક પણ અસર થઈ શકે છે, મન સ્થિર ન થાય, આ ઘણા બધા લક્ષણો છે, બરાબર? હવે બરાબર આવી જ રીતના જેવી રીતના આપણું ચિત્ત છે, ચિત્ત પહેલાં તો તમે કીધું ને કે ધ્યાન, ધ્યાન એટલે ચિત્ત, ચિત્ત દ્વારા ધ્યાન ધરાય, ચિત્ત કહો કે સુરતા કહો. તો અહીંયા એક જગ્યાએ માતા ગંગા સતી પણ પાનબાઈ માને કહે છે કે હે પાનબાઈ, નિર્મળ ચિત્ત કરીને આવો મેદાનમાં, બરાબર? નિર્મળ ચિત્ત કરીને તમે આવો મેદાનમાં, જાણી લ્યો આ જીવ કેરી જાત ને પછી બીબે પાડી દો બીજી ભાત, સજાતી વિજાતીની તમને જુગતી બતાવું ને બીબે પાડી દો બીજી ભાત. તો નિર્મળ ચિત્ત કોને કહેવાય? આપણું જે ચિત્ત છે, જે ચિત્તનો કોન્ટેક્ટ સીધો આત્મા સાથે છે, કારણ કે આત્માના ચાર અંતકરણ છે, ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર. આ ચિત્ત જો ચોખ્ખું હશે, ચિત્તની અંદર એકેય પણ વિષય વાસના નહીં હોય, ચિત્ત શુદ્ધ બની જાય, એકેય વિષય વાસના ન હોય તો આપણું ચિત્ત સ્થિર થાય ધ્યાનની અંદર. હવે ધ્યાન ધરવું ક્યાં? ધ્યાન ધરવા માટે અતિ ઉત્તમ બેસ્ટ જો કોઈ જગ્યા હોય તો એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આપમેળે સોહમ શબ્દ ચાલી રહ્યો છે. હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું, બાળક જન્મે એની સાથે જ આ સોહમ શબ્દ આવે છે અને સોહમ શબ્દ જ આ હૃદયસ્થાનમાં બેસી અને પ્રાણને ચલાવી રહ્યો છે. હૃદયસ્થાનમાં પ્રાણનો નિવાસ જ છે, બરાબર? અને આ સોહમ શબ્દની અંદર આપણું નિર્મળ ચિત્ત જ્યારે સ્થિર થાય બરાબર? જો ચિત્ત આપણું નિર્મળ ન હોય તો એમાંથી સંકલ્પ વિકલ્પો ઉઠા રાખે. સંકલ્પ વિકલ્પ એ જ મન. મનમાંથી સંકલ્પો વિકલ્પો ઉઠા રાખે, પછી બુદ્ધિ બરાબર નિર્ણાયક ન પણ રહે, આપણી બુદ્ધિ પણ ઓલ થાય, અહંકાર પણ આવવા માંડે, આવું બધું. તો ચિત્ત નિર્મળ બની જાય એટલે સંકલ્પ વિકલ્પો શાંત થઈ જાય, એટલે મન બની ગયું અમન. બરાબર? મન અમન બને, અમન એટલે શાંત, સંકલ્પ વિકલ્પ બંધ. તો સંકલ્પ વિકલ્પ રૂપી શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ કામ ક્રોધ લોભ મદ મોહ, આ બધા જે કાંઈ કચરો છે આપણા ચિત્તમાં ભર્યો હોય ત્યાં સુધી આપણે ધ્યાન લગાડી ન શકીએ. કોઈ પણ ગમે એટલી મહેનત કરે, ગમે એટલી કોશિશ કરે, જ્યાં સુધી ચિત્ત નિર્મળ નથી ત્યાં સુધી કોઈ પણ ધ્યાન લગાડી જ ન શકે અને લાગે પણ નહીં, ગમે એટલી મહેનત કરો ને. કારણ કે કોઈ જો હું ઘણીવાર કહું છું કે સિંહણની કોખેથી સિંહનો જન્મ થાય, બકરો કોઈ દી સિંહ થાય નહીં, બરાબર? એવી જ રીતના જેના જીવનમાં ભક્તિ ખાતું છે એ જ ભક્તિ કરી શકે. બાકી આપણે આ આરંભ કરાય ભક્તિનો, એવું નથી, આરંભ શરૂઆત તો કરાય જ. આપણે ધીરે ધીરે હાલવાનું ચાલુ કરીએ તો આ જન્મમાં બીજા જન્મમાં આપણે આગળ વધી શકીએ. ગીતાની મત પ્રમાણે કે યોગ માર્ગેથી ભ્રષ્ટ થયેલા સાધકની કેવી દુર્દશા થાય છે, ત્યારે ભગવાન કહે છે કે હે અર્જુન, યોગ માર્ગેથી ભ્રષ્ટ થયેલા સાધકની દુર્દશા થતી નથી, પણ જેવી રીતે મુસાફર એક મુસાફરી માટે નીકળ્યો હોય, કોઈ ધર્મશાળામાં રાત રોકાય, સવાર પડે એટલે એ જ ધર્મશાળામાં ફરી શરૂ કરે છે એની પોતાની યાત્રા. એવી જ રીતના આપણે મૃત્યુ થાય એટલે બીજા જીવનની અંદર જ્યાંથી આપણી ભક્તિ અટકી હોય છે, યોગ અટક્યો હોય, ત્યાંથી આપણે શરૂઆત કરીએ છીએ. એવી જ રીતનું છે, બરાબર? તો પહેલાં તો હવે આ જે ધ્યાન છે એ એક તો ચિત્તને ધ્યાન કહેવાય, ચિત્તને સુરતા પણ કહેવાય છે, ધ્યાન કહેવાય. હવે ધ્યાન ધરવું ક્યાં એ પણ મેં તમને કીધું કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર બેસ્ટમાં બેસ્ટ ધ્યાન આ છે. પણ જ્યાં સુધી આપણો શ્વાસ ક્લિયર નહીં હોય, શ્વાસ નિયંત્રણમાં નહીં આવે, માતા ગંગા સીતાના મત પ્રમાણે ડાબી અને જમણી નાડી દર 10-15 મિનિટે બદલતી રહે છે. ક્યારેક ગરમ નાડી ચાલતી હોય સૂર્ય નાડી, ક્યારેક ચંદ્ર નાડી ચાલતી હોય, તો ચંદ્ર અને સૂર્ય નાડી સમાન માત્રામાં આવી જાય, બંને સરખી ચાલવા લાગે એટલે સીધું સુખણાનું દ્વાર ખોલે. આને હું ઘણીવાર સંધ્યા કહું છું, બરાબર? ચંદ્ર નાડીને જેમ કે રાત કહેવામાં આવે છે, સૂર્ય નાડીને દિવસ કહેવામાં આવે છે. અને સંધ્યા હોય, સૂર્ય પૂરો આથમ્યો પણ ન હોય, બરાબર? અને બરાબર આથમ્યો ન હોય, આથમતા પહેલાં 10 મિનિટને આથમ્યા પછી 10 મિનિટ, એને સંધ્યા કહેવામાં આવે છે. સવારમાં તમે જોજો મધ્યાહન કાળની અંદર, બરાબર? એ સંધ્યા કાળની અંદર નથી અંધારું હોતું, નથી રાત હોતી, બરાબર મધ્યમ હોય છે, એને સંધ્યા કહેવાય. એટલે સંધ્યા એ સૂક્ષ્મા નાડી છે, ત્રીજી નાડી ખુલે, ત્રીજી નાડી ખુલે ને પછી જ આપણી ભક્તિનું સ્ટાર્ટ થાય છે. અને સૂક્ષ્મણાની અંદરથી જ ભક્તિની શરૂઆત થાય છે. ત્યાં સુધી કોઈ એવું સમજી લેતા હોય કે અમે ભક્તિ કરીએ છીએ, અમે ધ્યાન ધરીએ છીએ, અસંભવ, ભક્તિ લાગે જ નહીં. કારણ કે ચિત્ત પહેલાં તો નિર્માણ કરવું પડે, પછી સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, પછી જ ત્યાંથી જ ભક્તિની શરૂઆત થાય છે. કારણ કે સૂક્ષ્મણા નાડીથી નીચે જેટલો આપણો દેહનો વિભાગ આવેલો છે એ બધું પાંચ તત્વોમાં આવે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ. જેવી રીતે આપણા ગુદાદ્વારના મૂત્રની ઇન્દ્રની વચ્ચે જે મૂલાધાર ચક્ર છે એ ધરતી તત્વ છે, એનાથી ઉપર જળ કમળ છે એ જળ તત્વ છે, એનાથી ઉપર આપણી નાભી છે એ અગ્નિ તત્વ છે, બરાબર? મણિપુર ચક્ર. એનાથી ઉપર હૃદયમાં અનાહત ચક્ર છે એ વાયુ તત્વ છે, અને ગળામાં કંઠકમલ છે એ આકાશ તત્વ છે, બરાબર? એનાથી ઉપર ચંદ્ર અને સૂર્ય નાડીયું બે છે, બે આંખો છે. આંખોની ઉપર બરાબર તમે જાઓ એટલે ત્યાં સૂક્ષ્મણા છે. એટલે સૂક્ષ્મણા નાડીએથી સીધું બ્રહ્માંડ શરૂ થાય છે. બ્રહ્માંડ બરાબર આપણા કાન અને આંખોથી ઉપરના ભાગને બ્રહ્માંડ કહેવામાં આવે છે. આ પાંચ તત્વથી ઉપર બ્રહ્માંડ છે અને બ્રહ્માંડની અંદર આત્મા છે. આખા બ્રહ્માંડને ચલાવનારો પણ આત્મા જ છે. કારણ કે પાંચ તત્વોમાં કે આત્મા નથી. પાંચ તત્વોનું આપણું શરીર છે, પણ પાંચ તત્વોની અંદર આ પાંચ તત્વોને ચલાવનારો આત્મા છે એ 100%ની વાત છે. પણ પાંચ તત્વોને કોણ ચલાવે છે? આત્માની શક્તિ ચિત્ત. ચિત્ત દ્વારા આપણે આ પાંચ તત્વો ચાલી રહ્યા છે. ચિત્તમાંથી આપણને સંકલ્પ થાય, વિચાર વિકલ્પ થાય, તમારે મોરબી જવું છે એટલે તમે મોરબી જવાના છો. હવે સંકલ્પ વિકલ્પ તમને ઉઠે જ નહીં તો મોરબી કઈ રીતે જઈ શકો? અસંભવ છે, બરાબર? એ રીતના આપણા શરીરને ચલાવનારી ચિત્ત છે. ચિત્ત કહો, સુરતા કહો, જે કહેવું હોય તો, બરાબર? તો એ ચિત્ત જે છે એમાં વિષય વાસનો જ્યાં સુધી ભરેલા હશે ત્યાં સુધી ધ્યાન લાગવાનું જ નથી. તમે ધ્યાનમાં ગમે ત્યાં તમે ધ્યાનમાં બેસો, ગમે ત્યાં તમે ધ્યાન ધરો, ત્રિકુટમાં ધરો, દસમા દ્વારમાં ધરો, નાભીમાં ધરો, અનાહત ચક્રમાં ધરો, મૂલાધાર ચક્રમાં ધરો, XYZ, ગમે ત્યાં તમે ધ્યાન ધરશો ધ્યાન લાગશે જ નહીં. કારણ કે તમારી ચિત્ત મલિન છે. ચિત્તની અંદર વિષય વાસનાઓ ભરેલા છે, વિકારો ભરેલા છે, ત્યાં સુધી સંભવ જ નથી તમારી ધ્યાન ગમે ત્યાં સ્થિર થાય, ચિત્ત સ્થિર થાય. હવે પહેલાં તો એ પણ ભગત ધ્યાન રાખવાનું છે કે આપણે લૌકિક દ્રષ્ટિએ આપણા દ્વારા ખાસ ધ્યાન રાખવાનું, કોઈ જીવજંતુની હત્યા ન થઈ જાય, ખોટું ન બોલાય, કોઈ સાથે છલકપટ ન થઈ જાય, ઠગાઈ ન થઈ જાય. આ પણ બહાર લૌકિક દ્રષ્ટિએ પણ ખાસ ધ્યાન રાખવાનું. આ પણ ધ્યાન રાખવાનું છે કે મારાથી કોઈ અસત્કર્મ ન થઈ જાય. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે ધૂપ મિલે, બરાબર? તો એ જ મારો કહેવાનો અર્થ છે. લૌકિક દ્રષ્ટિએ એટલે બહાર જગતમાં પણ કોઈ સાથે ઠગાઈ, છલ કપટ કરાય નહીં, બરાબર? ખોટું પણ બોલાય નહીં. હું ઘણીવાર એ પણ કહું છું કે ભક્તિ કરવાનો પહેલો નિયમ જ છે ખોટું બોલવું નહીં. હવે ખોટું બોલતા હોય ભક્તિ લાગે જ નહીં, બરાબર? થાય જ નહીં. તો આ રીતના પહેલાં તો બાયણે પણ ધ્યાન રાખવાનું છે કે મારાથી કોઈ અસત કર્મ ન થઈ જાય, પાપ ન થઈ જાય, ખોટું ન બોલાય, છલ ન થાય, કપટ ન થાય, બરાબર? ક્યાંય પણ દ્રષ્ટિમાં મારામાં ફેરફાર ન પડવો પડે. તો એ જ સાચો સાધક છે. જ્યારે બાયણે લૌકિક દ્રષ્ટિએ આપણે સત્યનો રસ્તો અપનાવશું અને અલૌકિક દ્રષ્ટિએ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં આપણી ચિત્તને જોડવાનું છે, બરાબર? ત્યાં ચિત્તને જોડવાનું છે. ચિત્ત એને સુરતા કહેવાય. ચિત્ત સંપૂર્ણપણે નિર્મળ થઈ જાય અને ચિત્ત ત્યાં સોહમ શબ્દની અંદર જોડાઈ જાય. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જ્યારે આપણે શ્વાસને અંદર ખેંચીએ તેમાં સો શબ્દ પ્રગટ થાય છે અને બહાર કાઢીએ તેમાં હમ શબ્દ પ્રગટ થાય. સો હમ, સો હમ. સો છે એ આત્મા છે અને હમ છે એ સુરતા છે, બરાબર? હું ઘણીવાર એ કહું છું કે સો છે એ પરમાત્મા છે, હમ છે એ આપણે આત્મા છે. ઘણીવાર એ પણ કહું છું કે સો એ શબ્દ ગુરુ છે અને હમ એ સુરતા શિષ્ય છે, બરાબર? તો ભગત આ જ રીતે સમજવાનું છે. હવે ચિત્તની વૃત્તિ આપણી જો નિર્મળ નહીં બની હોય, બરાબર, તો લાસ્ટ અંત વેળાએ જ્યારે આપણે શરીર છોડવાનો વારો આવે છે અને ચિત્તની અંદર જે જે વિષયો હશે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, જ્યાં જ્યાં આપણો વિષય હશે, માનો કે તમને પ્રિય તમારો બાળક છે અને મરતી વેળાએ તમને બાળક યાદ આવે તો બાળકના મોહમાયાને લઈને તમારા એ શરીરની અંદર જન્મ થશે. એ વિષયને લઈને કોઈ પણ XYZ જ્યાં તમારું ચિત્ત લાગેલું હશે, જે જે વિષય તમને અંતકાળે ઉઠશે છેલ્લા શ્વાસે, ત્યાં આ જીવ, હે, આ આત્માને લઈ વયો જાય. જીવ નામ સુરતા, બરાબર? જીવ કહો કે આત્મા કહો, સરવાળો બધું એક જ છે. એટલે જહાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ. અંતવેળાએ જ્યાં આપણું મન ચોઈટું હશે, ચિત્ત ચોઈટું હશે, એ શરીરને આપણે ધારણ કરીએ છીએ. જો મોહમાયામાં ચોઈટું છે એમાં જ આવવું. આપણી તિજોરી સામે ચોઈટું હોય તો આપણે ધન દોલતની લાલસામાં પાછા આવીએ છીએ. કોઈ પણ જગ્યાએ નારીમાં ચોઈટું હોય તો કામ ભાવનાને લઈને આવીએ છીએ. માતા પિતામાં જોડ્યું હોય તો સેવા ભાવને લઈને આવીએ છીએ, બરાબર? પરંતુ આપણું ચિત્ત જો શબ્દમાં જોડેલું હશે, સોહમ શબ્દની અંદર અથવા તો આત્માની અંદર, તો આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરશું, બરાબર? પણ મુક્તિ મોક્ષ હવે મર્યા પછી મુક્તિ મળે છે કે નથી મળતી એનો કોઈ પણ પ્રમાણ મળતું નથી. જેટલા સંતો ગયા છે આપણા મૃત્યુ પામીને, અન્ય ભક્તો, કોઈને કોઈ ટપાલ કે મેસેજ કે ફોન આવ્યો નથી કે ભાઈ અમને મુક્તિ મળી ગઈ, બરાબર? તો મુક્તિ મળી ગઈ છે કે નથી મળી એનું પ્રમાણ શું? એનું કોઈ પ્રમાણ છે? કેટલાય મરીને ગયા છે, કોઈના ફોન, ટપાલ કે મેસેજ આવ્યા કે ભાઈ અમને મુક્તિ મળી ગઈ છે, અમે જન્મમરણના ચક્કરથી નિવૃત્ત થઈ ગયા છીએ? નહીં, કોઈના ફોન નથી આવ્યો, કોઈ પ્રમાણ નથી. પણ મુક્તિ મોક્ષ એવું શું છે? આ બધી વાતો છે. આત્મા શું છે, પરમાત્મા શું છે, શબ્દ શું છે, સુરતા શું છે, આ વાતો તો આપણે કરીએ છીએ. આ તો બધી 52 અક્ષર દ્વારા વાતો થઈ ને, અનુભવના વિષય ન કહેવાય અનુભવનો. પણ અનુભવના ઘરમાં જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે ખબર પડે છે આત્મા શું છે. આત્મા અવસ્થાને પ્રાપ્ત કરીને પછી આપણે બ્રહ્મ સ્વરૂપ અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા છે. બ્રહ્મ એને જ આત્મા કહેવામાં આવે છે. એ બ્રહ્મ સ્વરૂપી પરમપિતા પરમાત્મા આત્મા સર્વવ્યાપક છે. અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, એક પણ જગ્યાને છોડતો નથી, બરાબર? તો આપણે એવું વિચારીએ કે ભાઈ આ વિષ્ટામાં હોત છે આત્મા પરમાત્મા. હા, વિષ્ટાની અંદર હોત છે, અન્નમાંય છે, વિષ્ટામાંય છે. સરવાળે તો અન્નમાંથી જ વિષ્ટા બની ને. એ વિષ્ટા પણ ઉપયોગી જ છે ને. તમે ખેતરમાં નાખો કોઈ પણ પશુની વિષ્ટા, આપણી વિષ્ટા, તો એક ખાતરના રૂપમાં ફેરવાય નથી જતું. તો એ વિષ્ટાની અંદર એ પણ પરમાત્મા છે જ. પણ જ્યારે આપણે એ લેવલ પર પહોંચીએ છીએ ત્યારે ખબર પડે કે ખરેખર કણકણમાં સ્થાવર જંગમ, હે, જલમાં થલમાં બધી જગ્યાએ પરમાત્માની હાજરી છે. એ ક્યારે ખબર પડે? જ્યારે એ લેવલ પર પહોંચીએ ત્યારે ને. જેવી રીતે મેં કાલે એક ઓડિયો બનાવ્યો હતો જુનાગઢ વિશેનો, શિવરાત્રિ વિશેનો, બરાબર? એમાં તમે જુનાગઢની ઉપર ટોચ વયા જાઓ તો આખું જુનાગઢ દેખાય, બરાબર? ઉપર અંબાજીએ જાઓ કે પછી તમે ગુરુ દત્તાત્રેય, ત્યાંથી તમે નીચે જુઓ એટલે બધું સગડું તમને દેખાય ને. એમ ઉપર ટોચ એટલે આપણું જે શરીર છે એમાં દસમા દ્વારમાં મસ્તકના મધ્ય ભાગમાં આત્માનું વાસ છે. ત્યાં તમે આત્મા સુધી પહોંચી જાઓ એટલે સઘળું તમને બધું દેખાવાનું છે. ત્યારે ખબર પડે કે બધાની અંદર હું છું ને મારી અંદર બધું છે. હું કરતા હોવા છતાં અકર્તા છું, હું ભોગતા હોવા છતાં અભોગતા છું. હે, તો આવી જે સ્થિતિ થઈ જાય છે, કરતા હોવા છતાં અકર્તા, અકર્તા હોવા છતાં કરતા. જેમ હું ઘણીવાર કહું છું કે તમારી ઉપર કોઈ યંત્ર ફરતું હોય ને યંત્ર પાવરફુલ મૂકી દો એટલે યંત્ર તમને સ્થિર લાગશે, બરાબર? પણ એ યંત્ર ફરી રહ્યું છે, એ તો ફાઇનલ વાત છે. યંત્ર ફરી રહ્યું હોવા છતાં આપણને સ્થિર લાગશે અને સ્થિર હોવા છતાં ફરી રહ્યું છે, બરાબર? આ જ છે પરમાત્માની લીલા. એટલે કીધું કે નાથ તેરી અકળ લીલા, તારો ભેદ કોઈનો જાણી શકું. માયાપતિ તારી કેવી આ માયાનો ખેલ છે એને કોઈ જાણી નથી શક્યું, પણ કરોડોમાં કોક કોક વિરલા એને જાણી ગયા છે. જે વિરલા જાણી ગયા છે એની સમાન દ્રષ્ટિ બની ગઈ છે, દેહથી વિદેહ થઈ ગયા છે, એનો દેહભાવ હોતો જ નથી. જે દેહભાવની અંદર છે, હું શરીર છું, હું ઇન્દ્રિયો છું, મન છું, બુદ્ધિ છું, આ ઘર મારો, આ સંસાર મારો, બાળકો મારા, પત્ની મારો, પતિ મારો, માતા પિતા મારા, ત્યાં સુધી આ બધું બંધનનું કારણ છે. બધો એક પ્રકારનો મોહ માયા છે. જ્યાં સુધી આ વિષય વાસનામાંથી ઉપર નહીં ઉઠીએ ત્યાં સુધી મુક્તિ સંભવ જ છે નહીં ભગત, બરાબર? આ નોટ કરજો. હવે ધ્યાન નથી લાગતું તમે કીધું, તો ધ્યાન ધરવા માટે બેસ્ટમાં બેસ્ટ જો કોઈ જગ્યા હોય તો એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. પણ સર્વપ્રથમ શ્વાસ ઉપર નિયંત્રણ કરવું પડે છે, શ્વાસનો બેલેન્સ કરવું પડે છે. કોઈ પણ તમે તમારી ફોર વ્હીલ ગાડી લઈને જતા હોય કે ટુ વ્હીલ લઈને જતા હોય, તમારું શરીર નિયંત્રણ ન હોય ગાડીમાંથી, તમારું બેલેન્સ ન હોય તો એક્સિડન્ટ થવાની સંભાવના રહેશે ને, રહેશે કે નહીં એક્સિડન્ટ થવાની સંભાવના? તો એવી જ રીતના શ્વાસ ઉપર નિયંત્રણ રાખવું, નિયંત્રણ એટલે કંટ્રોલ. આ મનરૂપી હાથી છે, આ મનરૂપી હાથી ઉપર જો માઉત ન હોય, અંકુશ ન રાખે તો હાથી તો મનરૂપી ગમે ત્યાં ભાગે. જેમ એક ઘોડો છે એને મન સમજો, ઘોડો છૂટો થવાય ફરતો હોય, આડે ધડ દોડે ને એની ઉપર તમે લગામ નાખી દો તો તમારા હાથ ઉપર તમારા ઈશારે ચાલે ને. પણ લગામ જ ન હોય તો ઘોડા માથે બે લગામ ઘોડો હોય તો શું થાય? આડે ધડ દોડે ને ક્યાંય પાડીને પછાડી દે. હાથી ઉપર અંકુશ ન હોય, માઉત રૂપી અંકુશ બેઠો ન હોય તો હાથી પણ ગાંડો થાય. એટલે હાથી ઉપર પણ અંકુશ છે, એમ મનરૂપી હાથી ઉપર, મનરૂપી ઘોડા ઉપર તમે લગામ નાખો, હાથી માથે તમે અંકુશ રાખો, મન તમારા કંટ્રોલમાં આવી જાય, મન સ્થિર થઈ જાય, મન વશ થાય, મન મરે નહીં કોઈ દી, મન વશ થઈ જાય, બરાબર? મન વશ થઈ જાય એટલે તમારા ઈશારે નાચે. જેમ મદારીના ઈશારે વાંદરો નાચતો હોય છે, એવી જ રીતના અહીં વાંદરાને મન સમજો, મદારી તમે સ્વયં સમજી લો પોતાને, તેમ મન આપણા ઈશારે નાચવું પડે. જો આપણે મનના ઈશારે નાચીએ તો ગયા કામથી, સમજી લેજો માયામાં. પણ મન આપણા ઈશારે નાચવું પડે, કારણ કે મનને ચલાવનારા આપણે છીએ. મન તો એક જડ છે, બરાબર? તો મનને ચલાવનાર સ્વયં આપણે આત્મા છે. જો આત્મા મનના ઈશારે નાચવા માંડે તો પછી કાંઈ રહેતું નથી, બરાબર? પણ મન આપણા ઈશારે નાચવું પડે. બાકી મન તો જ્યાં ત્યાં દોડવાનું છે, જ્યાં ત્યાં જવાનું જ છે, પણ મન પણ કંટ્રોલ રાખો. જેવી રીતે માનો કે ક્યાં એક દારૂની દુકાન છે, બરાબર? અને તમારે દારૂ પીવા જવાનું થયું, કાયદેસર તો એક ઉદાહરણ સ્વરૂપે, તમે તો એક ભગત છો, તમે ન પીએ, પરંતુ કે તમે કોઈ પણનું મન દારૂની દુકાને ગયું દારૂ પીવા માટે, બરાબર? તો મન ભલે ને ગયું દારૂની દુકાને, કે આ જગ્યાએ દારૂની દુકાન છે, અમુક આટલા પૈસાના દારૂની શું કહેવાય બોટલ કે કોથળી એવું બધું આવે છે, તો એ તો તમારું મન ત્યાં ગયું ને, તો તમે શરીરને ન પકડી રાખો, તમારું શરીરને ન જવા દેતા. તો મન ત્યાં ગયું તો શરીરને પકડનાર કોણ? તો શરીરને પકડનાર એ આપણે સ્વયં આત્મા છીએ.
મન ભલે ને ગયું, શરીર ઊભું થાય, ત્યાં જાય ને ખીચામાં પૈસા હાથ નાખે ને પૈસા કાઢે ને દારૂની પોટલી લે ને પછી પીવે, તો એને હાનિ નુકસાન થવાની છે ને. પણ મન ભલે ને જાતું, જ્યાં જાવ તો એ મનને જાવ છો, દોડવા જાઓ, તમે દ્રષ્ટા બનીને જોયા રાખો મન શું કરે છે, બુદ્ધિ શું કરે છે, ચિત્ત શું કરે છે, અહંકાર શું કરે છે, તમે માત્ર તેના દ્રષ્ટા સ્વરૂપે જોયા રાખો, બરાબર? ધીરે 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 એની સાથે તમારા શરીરને નહીં જવા દેવાનું. આ કોઈ સત્કાર્ય કર્મમાં જતું હોય મન, તો એની પાછળ શરીરને જવા દેવું, પણ અસત્કાર્યોમાં નહીં જવા દેવાનું. આને કહેવાય છે મન પર નિયંત્રણ, આને કહેવાય છે મનરૂપી હાથી પર નિયંત્રણ, આને કહેવાય છે મનરૂપી ઘોડા પર લગામ નાખી કહેવાય, બરાબર? હવે આવી રીતનું તમે એક સાચા સંતના સંગતમાં આવો, સાચા તમને દેહધારી સદગુરુ મળે અને એનો રોજે રોજ તમે સત્સંગ સાંભળો, તો આ તમારું મનરૂપી ઘોડો કે આ મનરૂપી હાથી નિયંત્રણમાં આવી જાય. કારણ કે સત્સંગ વિના મન સુધરે નહીં. હવે આપણે સાંભળીએ જ નહીં તો આપણને ખબર ક્યાંથી પડે, બરાબર? જેવી રીતે એક બાળક હોય ને કોરી પાટી છે, બાળકના દિમાગને તમે કોરી પાટી સમજી લો, એની ઉપર અંદર તમે જે લખી નાખો એ લખાઈ જાય ને. એટલે જેવી સંગતમાં તમે આવો છો એના જેવા રંગતમાં તમે થઈ જાઓ છો, બરાબર? જો સાધુની સંગતમાં આવો તો સાધુની રંગે રંગાઈ જાઓ, બરાબર? ચોરની સંગતમાં આવો તો કેમ શું કહેવાય, બિલ્ડિંગો ઠેકવી ને કેમ ચોરી કરવી ને કેટલા વાગે જવું એનો વિષય થઈ જાય. કોઈ કિરાણા ભંડારની દુકાનમાં આવો તો કેટલાનો કિલો તેલ કે એટલાનો મણ ઘઉં, કેટલાનો કિલો ચોખા, આવું બધું પણ તમને એનો વિષય થઈ જાય, બરાબર? તો એટલે આ એક જ મારો કહેવાનો અર્થ કે જેવા વ્યક્તિની સંગતમાં તમે આવો છો તેના જેવા તમે બની જાઓ છો, બરાબર? પાણી જેવો આત્મા છે, આત્મા એક પાણી જેવો છે, નિર્મળ પાણી છે, ગંદુ પાણી નહીં, નિર્મળ, જેમાં કોઈ મેલ નથી, ચોખ્ખો શુદ્ધ પાણી જેવો આત્મા છે. એટલે આત્મા દરેકમાં, હાથીમાં જાય તો હાથી જેવો થઈ જાય, કીડીમાં જાય તો કીડી જેવો થઈ જાય, પક્ષીમાં જાય તો પક્ષી જેવો થઈ જાય. મતલબ એના રંગે રંગાય ને એ પ્રમાણે ચાલ ચાલે. નારીમાં જાય તો નારી જેવી ચાલ ચાલે, નરમાં જાય તો નર જેવી ચાલ ચાલે. ચાલે છે કે નહીં? નારીમાં આત્મા સરખો છે, નરમાં આત્મા સરખો છે, પણ બેના શરીરની ચાલ અલગ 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 છે કે નહીં તમે જોઈ લેજો, બરાબર? હવે તમે જોજો, નાગના શરીરમાં આત્મા જાય તો નાગ કેવી રીતે ચાલે? એના જેવી ચાલ ચાલે ને. પક્ષીમાં જાય તો એ કેમ ઉડતું હોય આસમાનમાં? પણ સરવાળે આત્મા જ શક્તિ છે, પણ જેવું શરીર મળ્યું છે તે પ્રમાણેની ચાલ બને છે. હવે ફોર વ્હીલની ચાલ અલગ આવે, ટુ વ્હીલની ચાલ અલગ આવે, ટ્રેનની ચાલ અલગ આવે, હે આ બધાની ચાલો અલગ અલગ છે કે નહીં? તમે જોઈ લ્યો, પ્લેનની ચાલ અલગ આવે, રોકેટની ચાલ અલગ આવે, નીચે સબમરી સમુદ્રની અંદર એની ચાલ અલગ આવે. એવી જ રીતના આ બધી જે કાંઈ યંત્રો મેં કીધા એ બધા યંત્રોનું શરીર તમે સમજી લ્યો. અને આત્મા છે એ એક સુપ્રીમ પાવર છે, એને તમે સમજી લ્યો. જેમ પંખાની ચાલ ફરવાનું હોય છે, હીટરની ચાલ ગરમી આપવાની છે, એસીની ચાલ ઠંડી આપવાની છે, હે બલ્બનું કામ ઉજાળો પ્રકાશ આપવાનો છે. પણ બધાની અંદર કરંટ તો એક જ છે ને, પણ બધાનું કરંટ અલગ એક જ છે, પણ એની કામ કરવાની જે થિયરી છે એ બધાની જુદી જુદી થઈ ગઈ, ચાલવાની આ છે તે છે. તો એવી જ રીતના ભગતજી, જ્યાં સુધી આપણે આત્માને ન જાણીએ ત્યાં સુધી મુક્તિ મોક્ષની આશા ઈચ્છા અપેક્ષા રાખવી વ્યર્થ છે. આત્માને જાણવા માટે સાચા દેહધારી સદગુરુ મળવા પડે. જ્યારે આપણે બરફમાંથી પાણી થઈ જાય, ઓગળી જાય બરફ, એટલે તમે એને અભિમાન સમજી લ્યો.
અને પાણી ઓગળી જવાનું, બરાબર? અને એ પાણી તમે સમુદ્રમાં મિલાવી દો, સમુદ્રને તમે આત્મા સમજો, પાણીને આપણું એક ખાલી મન સમજો કે ચિત્ત સમજો, બરાબર? તો પાણી નિર્મળ બનવું પડે. આપણું આત્મરૂપી જે પાણી છે એ નિર્મળ બની જાય એટલે બધા એની સાથે ભળી જાય, બધા એની અંદર એ પોતાને જોવે છે, બધાને રંગે એ રંગાઈ જાય. નથી એક ઓલું કાંઈક હું ઘણીવાર ગાતો કે કાંઈક શું બોલું છું, પાણી રે પાણી તેરા રંગ કેસા, પાણી રે પાણી તેરા રંગ કેસા, जिसमें મિલા દો લગે ઉસ જૈસા. પાણીને પૂછ્યું કે તારો રંગ કેવો? એટલે પાણીએ કીધું કે ભાઈ જેની હારે તમે મિલાવી દે એના જેવો, લાલમાં મિલાવો તો લાલ, કાળા મિલાવો તો કાળો, પીળા મિલાવો તો પીળો, ભગવા મિલાવો તો ભગવો, કેસરી મિલાવો તો કેસરો. હે, એટલે પાણી એમ કહે છે કે જેવા રંગ સાથે તમે મને મિલાવી દો એના જેવો હું થઈ જાવ. એમ આત્મા બરાબર આ જ પ્રકારે છે, બરાબર? પણ છતાંય આત્મા એ એક પ્રકાશ સ્વરૂપ છે, આત્માનો કોઈ રંગ નથી. અહીં તો હું સંગતની વાત કરું છું કે જેવી સંગતમાં તમે આવશો એની રંગતમાં તમે રંગાઈ જશો ને એના જેવા તમે બની જશો. સંગત શું ના કરે, ફેરવા પથ્થર ભરે. હે, સજ્જન વ્યક્તિઓ ચોરની સંગમાં આવી એટલે ચોર બની જ જાય. સંગત એવી રંગત, આપણી કાઠિયાવાડી કહેવત નથી કે કાળિયા હારે તમે ધોળિયાને બાંધો તો એનો રંગ ન આવે પણ એની હા ને એના વિચારો તો આવી જાય ને. એટલે બરાબર આ જ પ્રમાણે સાવધાન રહેવાનું છે ભગત, બરાબર? તો ધ્યાન નથી લાગતું, તમે કીધું ધ્યાન લાગતું નથી તો કરવું શું, બરાબર? તો એના માટે મેં તમને કીધું પહેલાં તો શ્વાસોશ્વાસ ઉપર નિયંત્રણ રાખો, શ્વાસને તમે પવિત્ર બનાવો, શરીરને ચોખ્ખું બનાવો અને શ્વાસની ક્રિયા નિયંત્રણ રાખો, બરાબર? તો જ શ્વાસ જ્યાં સુધી કમ્પ્લીટ નહીં રહે, નિયંત્રણમાં નહીં આવે, કમ્પ્લીટ નહીં ચાલે ત્યાં સુધી કોઈ એમ માનતો હોય કે અમે ધ્યાન ધરી લઈએ, અસંભવ, ધ્યાન લાગે જ નહીં, કોઈ દિવસ ન લાગે ધ્યાન, બરાબર? તો વાણીને વિરામ આપું છું. આશા રાખું છું તમારા પ્રત્યે તમારા પ્રશ્નનો ઉત્તર તમને મળી ગયો હશે. તો વાણીને વિરામ આપું છું, બરાબર? સત્ય સનાતન ધર્મની.